તો કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ ને જય રામાપીર મિત્રો. તો આપણા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં 7:30 જેવું થઈ ગયું છે અને આપણે જો કમ્પ્લીટ જાગી બાગીને કમ્પ્લીટ થઈ ગયા, ચા પાણી પીને. અને આજ 2 દિવસથી પછી જો ટાઈટ પાછી ચાલુ થઈ છે. હમણાં 2-3 દી પહેલાં પછી તડકો થઈ ગયો વધારે, અને આજ પાછું જો ઠાર ને એવું થઈ ગયું છે. દેખાય ને ઠાર, આજ આ ઠાર થોડોક વધારે છે. સુખનો સૂરજ થોડો થોડો દેખાય છે. આવું બધું છે. સુબે સુબે ઠાર બહુ છે. તો અત્યારમાં કાંઈ કામ કરવું ઉકલશે નો. સારું, હાલ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આગળ આગળ આજની શું શું આપણે કરી તમને બતાવું. જો છે, આમ એનો શેઢો નથી દેખાતો છે ને, એવું છે. સારું, હાલો હાલો મિત્રો, જો આપણે છે ને પાણી વાળવાનું છે, તો લાઈન બાઈન અત્યારમાં પાથરી વાળવી. અહીંયા ટીપડું આપણે કાલે આમાં છે ને ખોતર ઓગાળ્યું હતું, ખાતર ખાતર ઓગાળ્યું હતું, દૂધ જેવું કાટ વગડા જેવું. સારું, હાલો લાઈન બાઈન પાથરી વાળી પછી મળી. થોડું રહ્યું હવે કલાક દોઢ કલાક હાલશે, પી જશે. જો મિત્રો, આપણે લાઈન લઈ લીધી છે. ઓલી જો પડી પાથરવાની, આ જો આ પાથરવાની છે. તો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. કેમ છો મિત્રો? જો આપણે મોટર બોટર ચાલુ કરી દીધી કમ્પ્લેટ. તો છે ને ખાતર બાતર ને બધું કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. અને અત્યારમાં આપણે આવી ગયું છે જમવાનું, એટલે અમારે ત્યાં શીરાવાનું છે 10-11 વાગ્યાનું. તો શીરાવાનું આવી ગયું છે. બટેકાનું શાક છે અને બાજરાના ઘઉંના રોટલા છે. તો આવું બધું છે. અને જો પાણી કમ્પ્લીટ ચાલુ કરી દીધું, 10-15 ઘેરા રહ્યા છે. તો સારું સારો જમીન મળવી. જો એક આમ રહ્યું, એક અહીંયા, એક અહીંયા. પગલા આપણે પાણી વાળવી કે ગમે ખેતી હાંકતા હોય ટ્રેક્ટર, એ પોગી જ જાય, ખબર જ છે. અહીંયા જ આપણે કંઈક મળે
वाह क्या एक्टिंग कर रहा है।
એવું છે, પોગી જ જાય. હા ને આ ધોરિયા ફોડવાના થયા અંદર ઊભા. જો કામ ઓલું તો આગળ આગળ પાણી આગળ આગળ ચાલી જાય.
જો આવો બે કેરા ત્રણ કેરા રહ્યા છે, ઓલો એક બે ત્રણ, પછી તો આપણે ઘેરે. તો મિત્રો તો આપણે ઘરે વી આવ્યા, હવે આપણે જઈએ ફરવા. હાલ ને હાલ ને હાલ ને
આ
જવા દે. કઈ બાજુ ગયો તું? બે મોરો મોરો આવી ગયા.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો. અને મોરો મારો મારી સામે સામે મોરો આપી.
લુખાઈ લુખા આવી ગઈ એમ.
મોરે મોરો.
લુખાઈ લુખા. કા નો પડે આ ચાલુ જ છું જો.
હા જો એટલે હવે પૈસા લઈને હાલ ને, પૈસા દેવાના. હા ઓય
બધી વાત તારી ઘોડે આવી સામે ચાલુ છે ને બધું ચાલુ છે.
માવો મંગાવવાનો પૈસા વાળો. હા એ કેટલા વાળો? તરી વાળો લઈ લો, માવો આપી દો. ખબર મેં હલવાડ દીધો તમને પરગાને. હા જોવો આ જંગલમાં છે ને, જંગલમાં હલવાડ દીધા છે.
अभी मजा आएगा ना भिड़ो।
ઓહો હોય. શું દાદા કેમ છો?
હાકલા અમારે શું વાંધો?
તો બસ. તો જો મિત્રો આપણે આવી ગયા છે દરગાહે જંગલમાં, અને અહીંયા જો અમારા કાંક સેન્ટિંગ કામ હાલે છે, અમારા બે ત્રણ મિત્રો કામ કરી રહ્યા છે. તમે આટો મારવા આવી ગયા છીએ. અહીંયા જો આવો બધો નજારો છે, આ દરગાહ છે પીરદાદાની. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો. આગળ આગળ આ ટોપી હાલ. જો મિત્રો છે ને અહીંયા છે ને બધું બગીચો હોતન છે, તમને દેખાતું હોય તો અહીંયા હિંચકા ને બધું એ કમ્પ્લીટ. જો કાંઈ ઘટે નહીં એવો નજારો છે ને, ડાઇનિંગ ટેબલ બેબલ બધું કાંઈ. હા એ રહ્યો હાલ.
હાલ હાલ હાલ, જો અમારો ઓલો પડતો નહીં. એટલે એટલે બોલો ભાઈ, સ્પીડ સ્પીડ આવે. એ વાત હાચી. હાલો તો ખસકાઈ મેકી અને હરખીના કામ કરજો, બરોબર? એ તો એમને એમને.